તો હેલો, કેમ છો? નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ સિદ્ધપુરના પ્રસિદ્ધ કારતકના મેળામાં અને આ મેળો Sidhpur ખાતે સરસ્વતી નદીના કિનારે ભરાય છે. તો ચાલો મેળામાં જઈએ. તો મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ અમદાવાદ પાલનપુર હાઈવે પર આવેલ સિદ્ધપુરના બિંદુ સરોવર ખાતે અને આ બિંદુ સરોવરની પાસે આવેલો રસ્તો સીધો મેળામાં તમને લઈ જશે. મિત્રો, આપણે મેળા નજીક આવી ગયા છીએ અને અહીંયાથી મારા બે નાના ભાઈ પ્રકાશભાઈ અને લક્કીભાઈ એ પણ આવવાના છે. તો ચાલો આપણે એમને પણ સાથે લઈ લઈએ. મિત્રો, પ્રકાશભાઈ અને લક્કીભાઈ આપણી સાથે આવી ગયા છે, તો ચાલો મેળાની મજા માણીએ. તો આજે છે કારતક સુદને અગિયારસ અને આજથી જ મેળામાં પબ્લિકનો ઘસારો જોવા મળી રહ્યો છે. આ મેળામાં લોકો જાત જાતના ટેટુ દોરાવતા જોવા મળી રહ્યા છે. તો આ છે નાના બાળકોને બેસવા માટેની ટોય કાર અને જોડે છે બાઇક તથા રમકડાની પણ અહીં દુકાનો તમને જોવા મળશે. અહીં નાના બાળકો ઉપરાંત મોટા લોકો માટે પણ ખૂબ જ મોટી વિશાળ ચકડોળો ચારે બાજુ જોવા મળી રહી છે મિત્રો. અને આ ચકડોળોમાં બેસવાની જે મજા છે તે મજા ખરેખર માણવા જેવી છે મિત્રો. તો મિત્રો, તમારામાંથી કોઈ અહીં સિદ્ધપુરના મેળામાં આ ચકડોળોની મજા માણી હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. આ નાની નાની ચકડોળોમાં તો બાળકોને ખૂબ જ મજા પડી જાય છે મિત્રો. તો અહીંયા શેરડી જોવા મળી રહી છે મિત્રો, અને આ શેરડી આ સિદ્ધપુરના મેળાની ઓળખ બની ગઈ છે કે તમે સિદ્ધપુરના મેળામાં આવો અને અહીંથી શેરડી લીધા વિના પાછા જાઓ તો તમારો મેળો અધૂરો માનવામાં આવે છે. તો મિત્રો, અમારા પ્રકાશભાઈ કહે છે કે ચાલો આપણે ઇનામ જીતીએ. મેં કીધું કેવું ઇનામ? તો કે ચાલો બતાવો મારી સાથે. તો ચાલો આપણે એમની સાથે જઈએ. તો મિત્રો, પ્રકાશભાઈ આપણને આ ઇનામવાળી જગ્યાએ લઈને આવી ગયા છે અને અહીં 20 રૂપિયાની કૂપન ખરીદી છે અને તેમાંથી તમને અહીંથી કોઈ પણ ઇનામ લાગી શકે છે. તો જોઈએ પ્રકાશભાઈને શું લાગે છે ઇનામમાં. તો પ્રકાશભાઈ ચિઠ્ઠી ખોલી રહ્યા છે અને ચિઠ્ઠીમાં લખેલું વાંચીને પ્રકાશભાઈને ગુસ્સો આવી ગયો છે અને દુકાનવાળા ભાઈ તેમને ઇનામની વસ્તુ આપે છે, પણ એ ગુસ્સામાં આવીને ઇનામની વસ્તુ દુકાનવાળા ભાઈને પાછી આપી દે છે. તો મિત્રો, અહીંયાથી આગળ નદી કિનારે Riverfront બની રહ્યું છે, તો તે પણ તમને બતાવું, ચાલો. તો મિત્રો, અહીં તમે તર્પણ ઘાટ જોઈ રહ્યા છો અને આ તર્પણ ઘાટ ખાતે ઉત્તર Gujarat ની મોટાભાગની પબ્લિક અહીં તર્પણ વિધિ માટે આવતી હોય છે. અહીં બારે માસ તર્પણ વિધિ માટે પબ્લિક આવતી હોય છે, પરંતુ કાર્તકી પૂર્ણિમાનું વિશેષ મહત્ત્વ હોવાના કારણે અહીં ખૂબ જ મોટી સંખ્યામાં ભીડ જોવા મળી રહી છે.
અહીં તર્પણ ઘાટ ખાતે તમને ઘણા બધા મહારાજ બેઠેલા જોવા મળશે, જેમની પાસે તમે શ્રાદ્ધ વિધિ કે અન્ય કોઈ પણ પ્રકારની પૂજા વિધિ કરાવી શકો છો. તો આપણે આવી ગયા છીએ Riverfront ખાતે અને અહીં આ સરસ્વતી નદી તમે જોઈ રહ્યા છો મિત્રો. અને આ સરસ્વતી નદીને કુંવારિકા નદી પણ કહેવામાં આવે છે. આ સરસ્વતી નદી કિનારે લોકો માતૃશ્રાદ્ધ કરવા માટે આવે છે તથા કહેવામાં આવે છે કે અહીં સૌથી પહેલું માતૃશ્રાદ્ધ ભગવાન પરશુરામે કરેલું છે. તો મિત્રો, અહીં પીપળાના ઝાડ નીચે ગોગા મહારાજનું મંદિર આવેલું છે અને આ પીપળાને મોક્ષ પીપળો પણ કહેવામાં આવે છે. અહીં ભગવાન પરશુરામજીએ તેમની માતાને મોક્ષ અપાવ્યો હતો. અહીં આ પીપળા નજીક ગોગા મહારાજનું નવું મંદિર બનાવવામાં આવ્યું છે મિત્રો. અને આ મંદિરની સામે તમે સરસ્વતી નદી પણ જોઈ શકો છો. તો ચાલો ગોગા મહારાજના દર્શન કરીએ. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારા પ્રકાશભાઈ તો થાકી ગયા છીએ, તો હવે ઘરે જઈએ. ફરી મળીશું નવા વિડીયોમાં. જય માતાજી.